ઉપરાષ્ટ્રપતિ Jagdeep Dhankhar એ જે અચાનક રાજીનામું આપ્યું છે અત્યારે મુખ્ય વિષય બન્યો છે. ઘણી બધી રજૂઆતો થઈ છે, ચર્ચા માટેનું એક માધ્યમ બન્યું છે. પક્ષ વિપક્ષ બંને આમને સામને આવ્યા હોય એવી પરિસ્થિતિ પણ ઊભી થઈ છે. જાણીએ વિગતે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. અત્યારે આમ તો બે સમાચાર મુખ્ય ગણી શકાય, એક મોન્સૂન સત્ર અને એની વચ્ચે ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના અધ્યક્ષ કે જે Jagdeep Dhankhar છે એમણે રાજીનામું આપી દીધું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઉપરાષ્ટ્રપતિ Jagdeep Dhankhar નું રાજીનામું મંજૂર કર્યું છે અને તેમનું રાજીનામું આગળની કાર્યવાહી માટે ગૃહ મંત્રાલયને પણ મોકલી દેવામાં આવ્યું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જો આપણે અત્યારે વાત કરીએ તો એવું કહેવામાં આવી રહ્યું છે કે જગદીપ ઉપરાષ્ટ્રપતિ પરથી રાજીનામું પાછું ખેંચશે નહીં, તેમજ તેઓ પોતે વિદાય સમારંભમાં પણ હાજરી નહીં આપી શકે. તેઓ દેશના ચૌદમા ઉપરાષ્ટ્રપતિ હતા અને ચિમ્મોતેર વર્ષીય ધનખડનો કાર્યકાળ દસ ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધીનો હતો. જોકે અહીંયા વિપક્ષ સતત જે અચાનક રાજીનામું આપવામાં આવ્યું છે તેને લઈને અનેક સવાલો ઊભા કરી રહી છે. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે એક પોસ્ટમાં કહ્યું કે અણધાર્યા રાજીનામામાં દેખીતી વાત કરતા ઘણું બધું છે. પીએમ મોદીએ ધનખડને પોતાનો વિચાર બદલવા માટે મનાવવા જોઈએ. આ જ રાષ્ટ્રીય હિતમાં રહેશે. ખાસ કરીને ખેડૂત સમુદાયને ઘણી રાહત મળશે. ત્યારે આ જ બાબતે શિવસેનાના જે નેતા છે આનંદ દુબે, એવો એવું કહ્યું કે સ્વાસ્થ્યના કારણસર ઉપરાષ્ટ્રપતિના રાજીનામાના સમાચાર ચિંતાજનક છે. અમે તેમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ચોમાસુ સત્રનો પહેલો દિવસ હતો ને એ જ દિવસે તેમણે રાજીનામું આપ્યું છે, એ આશ્ચર્યજનક છે. આ સરકારમાં શું ચાલી રહ્યું છે? જો સ્વાસ્થ્ય ચિંતાનો વિષય હોય તો રાજીનામું સત્રના થોડા દિવસ પહેલા અથવા તો પછી પણ આપી શકાયું હોત. એટલે અહીંયા એવું માની શકીએ કે સ્વાસ્થ્યની વાત તો સાચી, પણ એ પણ સત્ય છે કે આની પાછળ કોઈ મોટું કારણ પણ જવાબદાર હોવું જોઈએ. જયરામ રમેશે કહ્યું કે આજે એટલે કે એકવીસ જુલાઈ સાંજે લગભગ પાંચ વાગ્યા સુધી હું તેમની સાથે ઘણા અન્ય સાંસદો સાથે હતો. મેં સાંજે સાડા સાત વાગ્યે તેમની સાથે ફોન પર વાત કરી. એ સ્પષ્ટ છે કે તેમના રાજીનામા પાછળ દેખીતી વાત કરતા કંઈક વિશેષ છે. જોકે આ સમય અટકળોનો નથી. ત્યારે આ જ બાબતે સિબ્બલે એવું કહ્યું કે હું વ્યક્તિગત રીતે તેમના રાજીનામાથી નાખુશ છું, કારણ કે હવે જ્યારે પણ હું સંસદમાં જઈશ ત્યારે હું તેમને નહીં મળી શકું અને વ્યક્તિગત રીતે આ બાબત મને ખૂંચશે. મારા તેમની સાથેના ખૂબ સારા સંબંધો હતા. તેઓ પોતાનો મુદ્દો કહેતા હતા અને કંઈ પણ પોતાના હૃદયમાં રાખતા નહોતા. જ્યારે હું રાજ્યસભામાં બોલવા માટે વધુ સમય માંગતો હતો ત્યારે તેઓ મને વધુ સમય પણ આપતા હતા. રાજ્યસભાના સાંસદ કપિલ સિબ્બલે ધનખડને દેશભક્ત ગણાવ્યા છે. તેમણે કહ્યું કે ધનખડે પોતાના રાજીનામા પાછળ સ્વાસ્થ્યનું કારણ આપ્યું છે અને તેથી જ એને સ્વીકારીને આપણે આગળ વધારવું જોઈએ. આ અંગે વધુ ચર્ચાઓ ન થવી જોઈએ. દેશમાં સંસદીય લોકશાહીના બોતેર વર્ષના ઇતિહાસમાં ધનખડ પોતે એવા પહેલા રાજ્યસભાના અધ્યક્ષ અને ઉપરાષ્ટ્રપતિ હતા કે તેમની સામે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મહાભિયોગનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો. જોકે બાદમાં ટેકનિકલ કારણોસર આ પ્રસ્તાવને નકારી પણ કાઢવામાં આવ્યો હતો. જોકે આ પ્રસ્તાવ બાદ તેઓ મુખ્ય ચર્ચાનો વિષય પણ બન્યા હતા.
વિપક્ષ Dhankhar પર પક્ષપાતી હોવાનો આરોપ લગાવી રહ્યું હતું. વિપક્ષે એ સમયે એવો દાવો કર્યો હતો કે તેઓ ફક્ત વિપક્ષના અવાજ અને તેમના સાંસદો દ્વારા ઉઠાવવામાં આવેલા પ્રશ્નોને દબાવી રહ્યા છે અને તેના લીધે જ તેમની સામે મહાભિયોગનો છે તે પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો. અહીંયા એક બીજી પણ આપણે ચર્ચા કરીએ કે ઉપરાષ્ટ્રપતિ તરીકેના એમના કાર્યકાળ દરમિયાન ધનખરના એવા ઘણા બધા ચર્ચિત નિવેદનો છે કે જે આમ તો વિવાદિત પણ બન્યા છે. તો એ નિવેદનો કયા કયા આપેલા છે તેના પર નજર કરીએ. સૌથી પહેલો છે મમતા બેનર્જી પર. બે હજાર બાવીસમાં તેમણે કહ્યું કે મમતા સરકાર ફક્ત એક ચોક્કસ વર્ગને જ મદદ કરી રહી છે, જ્યારે બંધારણ બધા સાથે સમાન વર્તનની વાત કરે છે. જાન્યુઆરી બે હજાર બાવીસમાં બંગાળને લોકશાહીની ગેસ ચેમ્બર ગણાવ્યું હતું. ત્યાર પછીનું નિવેદન છે કોર્ટ પર. બંધારણની કલમ એકસો બેતાલીસ એક પરમાણુ મિસાઇલ બની ગઈ છે, જે લોકશાહી શક્તિઓ સામે ચોવીસ કલાક ન્યાયતંત્ર સાથે હાજર રહે છે. ન્યાયાધીશના ઘરેથી મળેલી રોકડ રકમ પર પણ તેમણે એમનું જે નિવેદન આપ્યું હતું કે કીડાઓથી ભરેલું બોક્સ અને હાડપિંજરથી ભરેલો કબાટ જાહેર કરવાનો સમય આવી ગયો છે. જ્યારે ટ્રમ્પના દાવા પર એમણે એવું કહ્યું કે દુનિયામાં એવી કોઈ જ શક્તિ નથી જે ભારતને તેના કાર્યો કેવી રીતે સંભાળવા એ કહી શકે. ધર્માંતરણ પણ એમણે એવું કહ્યું કે દેશમાં શુગર કોટેડ ફિલોસોફી વહેંચાઈ રહી છે, સનાતન ઝેર ફેલાવાનું નથી, સનાતન એક સ્વશક્તિનો સંચાર કરે છે. એ સિવાય આપણે બંધારણ પરના જો એમની નિવેદનની વાત કરીએ તો કોઈ પણ બંધારણના પ્રસ્તાવ તેનો આત્મા છે. ભારત સિવાય વિશ્વના કોઈ પણ દેશમાં બંધારણની પ્રસ્તાવના બદલાઈ નથી, પરંતુ ઓગણીસો ને છોતેરમાં બેતાલીસમાં બંધારણીય સુધારા કાયદા હેઠળ ભારતની પ્રસ્તાવનામાં પણ ફેરફાર કરવામાં આવ્યો હતો, જેમાં ખાસ સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને અખંડિતતા જેવા જે શબ્દો છે ઉમેરવામાં આવ્યા હતા અને આ ઉમેરાયેલા શબ્દો એક શૂળ છે જે અશાંતિ પેદા કરશે. એ પછીનું એમનું નિવેદન હતું, વિવાદિત નિવેદન હતું કોચિંગ સેન્ટર ઉપર. કોચિંગ સેન્ટરો જે હવે શિકારના કેન્દ્રો બની ગયા છે, તેઓ દેશભરમાં અનિયંત્રિત રીતે ફેલાઈ રહ્યા છે, જે યુવાનો માટે પણ એક ગંભીર સંકટ બની રહ્યું છે. આ દુષ્ટતાનો સામનો કરવો પડશે અને આપણે આ રીતે આપણા શિક્ષણને પણ કલંકિત અને ભ્રષ્ટ થવા દઈ શકીએ નહીં. રાજ્યસભામાં આપેલી તેમની છેલ્લી સ્પીચ પણ આપણને જોવા મળી રહી. ભારતમાં રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિનું પદ સર્વોચ્ચ બંધારણીય પદ માનવામાં આવે છે, ત્યારે અત્યારે એ જ્યારે પદ ખાલી થયું છે તો બંધારણ પ્રમાણે ઉપરાષ્ટ્રપતિની જે ચૂંટણી છે, બંધારણના અનુચ્છેદ ત્રેસઠ થી એકોતેર અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી નિયમાવલી ઓગણીસો ને ચિમ્મોતેર હેઠળ થાય છે. ઉપરાષ્ટ્રપતિ Jagdeep Dhankhar ચૂંટણી પંચ લોકસભા બંધારણમાં કહેવાયું છે કે ઉપરાષ્ટ્રપતિનું પદ વહેલી તકે ભરવાનું રહેતું હોય છે, એટલે કે ચૂંટણી માટે શક્ય એટલી ઝડપથી વ્યવસ્થા કરવાની હોય છે. ઉપરાષ્ટ્રપતિનું પદ ખાલી છે તેથી ચૂંટણી પંચે નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીની વ્યવસ્થા કરવાની રહેશે. અનુચ્છેદ છાસઠ મુજબ સંસદના બંને ગૃહ એટલે કે લોકસભા અને રાજ્યસભાના સભ્યોનું બનેલું એક ઇલેક્ટ્રોલ કોલેજ ઉપરાષ્ટ્રપતિને ચૂંટે છે. ભારતના નાગરિક હોવા જોઈએ, ઓછામાં ઓછા પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાવાની લાયકાત ધરાવતા હોવા જોઈએ અને આ નિયમો અનુસાર તેમની ચૂંટણી કરવામાં આવતી હોય છે. એટલે આમ તો અત્યારે તેમનું રાજીનામું મુખ્ય ચર્ચાનો વિષય બન્યો છે. આવનારા દિવસોમાં આપણે જોવાનું રહ્યું કે આ દિશામાં હજુ નવા શું ઉમેરાઓ થઈ રહ્યા છે, હજુ આ ચર્ચાનો મોડ કેવી રીતે બદલાઈ રહ્યો છે. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.